હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. I hope બધા મજામાં હશો. તો હા ફ્રેન્ડ્સ, આ તમે જે ચોકલેટ જોઈ રહ્યા છો ને, એનું આપણે એકદમ અલગ વર્ઝન મોજીટો એટલે કે કોકટેલ બનાવવાના છે, જે બજારમાં એકદમ હાઈ પ્રાઇસમાં મળતી હોય છે. આપણે ઘરે એકદમ સસ્તી પ્રાઇસમાં બનાવીશું, એ પણ ડિફરન્ટ રીતે. તો આ ચોકલેટ પડી હોય ને તમારી સાથે, તો આનાથી ચોક્કસથી મોજીટો બનાવજો, બજાર જેવો ટેસ્ટ લાગશે અને આસાનીથી ઘરે એકદમ સહેલી રીતે બનાવી જાય છે. તો આ રીતે મેં ચોકલેટને કાઢી લીધી છે, તમે જોઈ શકો છો. બધી ફ્લેવરની મેં લીધી છે. તમે જે પલ્સ આવે છે ચોકલેટ, એની પણ એકલો મોજીટો બનાવી શકો છો. હવે આ રીતે આપણે બધી ચોકલેટનો ફાઇન પાવડર કરી દેવાનો છે. અચ્છા ફ્રેન્ડ્સ, તમે સુગર આ સ્ટેજ પર પણ એડ કરી શકો છો દરેલી, અને જ્યારે આ પાવડર વાસણમાં તમે એટલે કે બાઉલમાં તમે ટ્રાન્સફર કરો ત્યારે પણ દળેલી મોરસ તમે એડ કરી શકો છો. આ રીતે આપણે એનો પાવડર કરી દેવાનો અને તમે સુગર એડ કરી અને ગેસ પર એની થોડું પાણી એડ કરી ચાસણી પણ બનાવી શકો છો. જે તમને થીક લાગે એ રીતે તમારે કરવાનું રહેશે. તો જો રેડી છે પાવડર, કેટલો ફાઇન લાગે છે, કલરફુલ. તો મેં જ્યારે વાસણમાં આ પાવડર કાઢ્યો ત્યારે મેં શુગર એડ કરી હતી, એ વિડીયો મારે ડિલીટ થઈ ગઈ છે. તો જો શુગરવાળી જે મેં વિડીયો એડ કરી એ મારે નથી આવી. તો મેં તમને કીધું એ પ્રમાણે તમે સુગર એડ ચોક્કસથી કરજો. ચાસણી બનાવો ને તો સૌથી બેસ્ટમાં બેસ્ટ. હવે લેમન એડ કરીશું આ રીતે, સાથે મિન્ટ એડ કર્યું અને જે મેં પાવડર કર્યું શુગરવાળો એ એડ કર્યો. મોજીટોમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ લેમન અને મિન્ટ, એનાથી ટેસ્ટ એનો મોજીટો બહુ જ ફાઇન લાગે છે, એટલે કે કોકટેલ. સમરમાં તમે ચોક્કસ યાર ટ્રાય કરજો. હવે આપણે સ્પ્રાઇટમાં મોજીટો બનાવવાના છે. તો સ્પ્રાઇટ પણ આસાનીથી બજારમાં મળી જતી હોય છે બધી દુકાને. તો મોજીટો તો સ્પ્રાઇટમાં સારો લાગે છે. તો આ ચોકલેટથી બનતો મોજીટો રેડી છે, બિલકુલ વાર નથી લાગતી, ટેસ્ટમાં બિલકુલ બજાર જેવો, બજારમાં હાઈ પ્રાઇસમાં મળતો હોય છે. આપણે ઘરે એકદમ સસ્તી પ્રાઇસમાં અને ડિફરન્ટ રીતે ચોકલેટમાંથી બનાવ્યો છે. આ ખાટી મીઠી કેન્ડીમાંથી મોજીટો એકદમ ફાઇન બને છે. તો આ રીતે સ્પ્રાઇટ એડ કરી દીધી છે મેં. તો લાગે છે ને કે માર્કેટમાંથી જ આપણે જ્યારે બજારમાંથી લાવીએ છીએ મોજીટો, સેમ મોજીટો એવો લાગે છે ટેસ્ટમાં. તો મેં તમને સુગર કીધું એ ત્રણ રીતથી તમે એડ કરી શકો છો. હવે આપણે બજારની જેમ મોજીટો રેડી કરી દીધો. જોઈ શકો છો લુક્સમાં કેટલું ફાઇન લાગે છે. આ પીવામાં પણ એટલું ટેસ્ટી લાગે છે અને બહુ જ ફાઇન બન્યું હતું. તો આ જો તમારી સાથે ચોકલેટ હોય તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. મારી સાથે આ ચોકલેટ વધી હતી એનો જ મેં મોજીટો બનાવ્યો, મેં ટ્રાય કર્યો, સરસ બન્યો એટલે મેં તમારી સાથે શેર કરી વીડિયો.
તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હા ફ્રેન્ડ્સ, હાઈપ પણ બિલકુલ ના ભૂલતા કરવાનું. હવે હાઈપનું પણ બટન આવ્યું છે, તો હાઈપનું બટન પણ પ્રેસ કરી લેજો. કેટલું ફાઇન લાગે છે આપણું રિફ્રેશિંગ વોટર મોજીટો કોકટેલ, તમે જે પણ કહો એ બહુ જ ફાઇન. બજારમાં જે મળે છે એ જ રીતે બિલકુલ ટેસ્ટમાં ફરક નથી લાગતો. આ ચોકલેટમાંથી આપણે બનાવ્યો ખાટી મીઠી કેન્ડી. જે તમારે ફ્લેવર ભાવતી હોય એ ફ્લેવરનું તમે એક ફ્લેવરનો પણ બનાવી શકો છો. અને આની બોટલ પણ જે કોકટેલની આવે છે ને, એ સ્પેશિયલ બોટલ આવે છે મોજીટોની, તો એ બધા સાથે ના હોય તો આ રીતે ચોકલેટથી પણ ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. Thank you friends.